આપણા માટે ખૂબ કરે છે, ખેડૂતો માટે, ગરીબો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે. મોદી સાહેબ એમ કે આ ચાર સુખી હોય તો વિકસિત ભારત બનવાનું જ. અહીં જ્યારે મિત્રો બધા જ ભેગા થયા છો ત્યારે વાતો ખૂબ થાય, પણ બંને મહાનુભાવો વાતો કરશે. પણ મારા મિત્રો તમને વિનંતી કરવાની છે કે લોકસભાની ચૂંટણીની તારીખ હવે જાહેર થશે. આપણી ટિકિટો જાહેર થઈ ગઈ છે, પંદર ટિકિટો જાહેર થઈ છે, એમાં બનાસકાંઠા અને પાટણ. હું પહેલેથી તમને કહેતો હતો કે આપણો ઉમેદવાર કોણ? આપણો ઉમેદવાર કાયમ જાહેર જ હોય છે, કમળી છે આપણો ઉમેદવાર. પણ જ્યારે બનાસકાંઠામાં ડોક્ટર રેખાબેન ચૌધરી, કે જે આપણે ગલબાભાઈ નાનજીભાઈ પટેલ, આપણી ડેરીના આજ સ્થાપક, કે દાંતરડાના હાથા ઉપર મારી વિધવાબેન પણ સોમાનબેન જીવી શકે એવું ઈચ્છીને જેમણે શરૂ કરી હતી, એ વિશ્વની એક નંબરની ડેરી જ્યારે બનાસ ડેરી છે, એમની પૌત્રી ને જ્યારે મિત્રો ટિકિટ આપી છે ત્યારે અહીં મારી તમને બધાને વિનંતી, અને પાટણમાં ભાઈ શ્રી ભરતસિંહ ડાભી, પણ જ્યાં જ્યાં કમળના ઉમેદવારો છે, બાજુમાં રાજસ્થાન હોય, આપણે તો રાજસ્થાન જોડે સંબંધ હોય, કચ્છમાં હોય, મહેસાણા, પાટણ જ્યાં હોય બધા જ કમળના ઉમેદવારો જીતે. આ ઉમેદવારો ચૂંટણી લડતા જ નહીં, આ નરેન્દ્ર મોદીના ઉમેદવારો છે. નરેન્દ્રભાઈ મોદીને નજરમાં રાખીને બધા જ કમળ જીતે. અને અહીંથી રેખાબેન ચૌધરી, જે પાર્ટીએ લક્ષ્ય નક્કી કર્યું છે કે પાંચ લાખથી ઓછા મતે કોઈ જીતે નહીં, ટાર્ગેટ જ છવ્વીએ છવ્વી બેઠક આપવાની, ત્યારે બધા આજથી જ મિત્રો કામે લાગીને ખભે ખભા મિલાવીને જંગી બહુમતીથી આ બંને ઉમેદવારો જીતે એવી પણ તમારા આગેવાન તરીકે, તમારા સંસદ સભ્ય તરીકે તમને મિત્રો વિનંતી કરું છું. આ મિત્રો આજે ખૂબ સરસ સમારંભ છે. ઋષિકેશભાઈ અનેક કાર્યક્રમો રોકાણાએ પણ પહેલાથી તારીખ નક્કી કરી હતી. અધ્યક્ષ સાહેબે જે રીતે વાત કરી એ રીતે આપણે બધા જ્યારે આજના કાર્યક્રમમાં તમે પણ બધા જ જિલ્લામાંથી ઉપસ્થિત છો, બધાને આમ તો હું તમારો સંસદ છું, પણ અહીંથી પાંચ વખત તમે મને ધારાસભામાં ચૂંટીને આજ વિસ્તારે મૂક્યો, ત્યારે અહીંના પ્રતિનિધિ તરીકે મારા વતનમાં જ્યારે આવ્યા છો, કારણ કે થરાદ એ મારું ઘર છે, ત્યારે અહીં તમારું બધાનું સ્વાગત કરું છું, આવકારું છું અને મિત્રો વિનંતી પણ કરું છું કે બધા જ કમળ જીતે અને અહીં ખાસ કરીને રેખાબેનને ભરતભાઈને જીતાડવા મહેનત કરજો એવી તમને બધાને વિનંતી. કંઈ હોય તો અમને કહેજો, પણ આના માટે મિત્રો કંઈ વિચાર્યા વગર ખભે ખભા મિલાવીને કામે લાગીએ. અહીં આયોજક મિત્રોએ, આરોગ્ય વિભાગે અમને નોતર્યા, અમારું સ્વાગત કર્યું અને તમારા વચ્ચે બોલવાની તક આપવા બદલ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. આભાર. ભારત માતા કી.